ન્યાયના મંદિરેથી આજે એવો ચુકાદો આવ્યો છે જે સમાજમાં રાક્ષસી વૃત્તિ ધરાવતા લોકો માટે ચેતવણી સમાન છે. રાજકોટ જિલ્લાના આટકોટ પાસેના કાનપર ગામમાં સાત વર્ષની એક બાળકી પર અત્યંત ક્રૂર અને જઘન્ય અત્યાચાર ગુજારનાર આરોપી રેમસિંગ તેરસિંગ ડુંડવાને કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. દિલ્હીના નિર્ભયા કાંડની યાદ તાજી કરતી આ ઘટના માત્ર તેતાલીસ દિવસમાં જ ન્યાય મળ્યો છે. જુઓ આ વિશેષ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. રાજકોટ જિલ્લાના ઇતિહાસમાં સૌથી ઝડપી અને કડક ચુકાદો આજે જાહેર કરવામાં આવ્યો છે. ગત ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કાનપર ગામની સીમમાં એક ખેત મજૂરની માસૂમ બાળકીને આરોપી રેમસિંગ ઝાડીઓમાં ખેંચી જઈ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ક્રૂરતાની હદ વટાવતા આ નરાધમે બાળકીના ગુપ્તાંગમાં પાંચ ઇંચનો લોખંડનો સળિયો નાખી અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બાળકીની ગંભીર હાલત જોતાની સાથે જ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોની ભારે જહેમતના અંતે આ જીવને બચાવવામાં આવ્યો હતો. તપાસ અધિકારીઓએ આ કેસની ગંભીરતાને જોઈ માત્ર અગિયાર દિવસમાં ચાર્જશીટ ફાઇલ કરી હતી. રાજકોટની સ્પેશિયલ કોર્ટના જજ વી એ રાણાએ આ કેસમાં રોજબરોજ સુનાવણી હાથ ધરી હતી. એફએસએલ રિપોર્ટ, ડીએનએ ટેસ્ટ અને લોહીથી લથપથ લોખંડના સળિયા જેવા મજબૂત પુરાવાઓના આધારે કોર્ટે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો. આજે ઘટનાના તેતાલીસમા દિવસે કોર્ટે આ કપાતરને ફાંસીની સજા સંભળાવી છે. આ ચુકાદાથી પીડિત પરિવાર અને સમાજમાં ન્યાય પ્રણાલી પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. નમસ્કાર.